વૈદ્ય રસિકલાલ શેઠ માર્ગ ઉપર શેઠ બ્રધર્સના કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે આ માર્ગ ઉપર અત્યાર સુધીમાં 5000 કરતાં વધુ વૃક્ષોનું ગ્રીન સિટી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને આ રોડને હરિયાળો બનાવી દેવામાં આવ્યો છે. આ પ્રસંગે દેવેનભાઈ શેઠ સહિત શેઠ બ્રધર્સ પરિવારના સભ્યો, ગ્રીન સિટીના સભ્યો સહિતના મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર શહેરના વૈદ્ય રસિકલાલ શેઠ માર્ગ ઉપર આજે શેઠ બ્રધર્સમાં ફરજ બજાવતા કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગ્રીન સિટીના દેવેનભાઈ શેઠ દ્વારા વૈદ્ય રસિકભાઈ શેઠ માર્ગ ઉપર શેઠ બ્રધર્સના 150 કરતાં વધુ કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી કૃષ્ણ. આજે મારે આ જે વૃક્ષારોપણ પ્રસંગ છે એ નિમિત્તે 5-6 જેટલી વાત કરવી છે. એટલે સામાન્ય રીતે તો મારા મગજમાં ઘણો વિચાર આવે છે કે મારે આ કેવું છે, પેલું કેવું છે, જ્યારે હું ઇન્ટરવ્યૂ આપું તો આની રજૂઆત કરીશ, આ બાબતની વાત કરીશ. પણ કોણ જાણે તમે હું જ્યારે તમારા પત્રકારો સમક્ષ આવું છું તો ત્યારે હવે તમારા ડરથી ભૂલાઈ જાય છે કે તમને મળવાના આનંદથી ભૂલી જાઉં છું, એ જ મને હજી સુધી સમજાણો નથી. એટલે આ વખતે મારે જે કાંઈ વાત કરવી છે એના હું ખાસ 5-6 પોઈન્ટ ટપકાવીને લાવ્યો છું, એટલે મને ક્ષમા કરજો કે મારે એક એક મુદ્દા હું જોઈને આપની સમક્ષ રજૂ કરીશ. સૌ પ્રથમ તો આજે આપણે વૈદ શ્રી રસિકભાઈ શેઠ માર્ગ પર તમામ શેઠ બ્રધર્સના સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ થઈ રહ્યું છે. તેનો અમારા શેઠ બ્રધર્સ આખા પરિવારને ખૂબ જ આનંદ છે કે આજે અમારો સ્ટાફ પરિવાર આજે આ જે વૈદ રસિકભાઈ શેઠ માર્ગ અપાણો એ માર્ગ ઉપર વૃક્ષારોપણ કરી રહ્યો છે. સ્ટાફ સભ્યોને આજે બેવડો આનંદ છે કે એક તો તેઓના હસ્તે આજે વૃક્ષારોપણ આ રોડ ઉપર થઈ રહ્યું છે એનો, અને બીજું એ કે જે કંપનીમાં તેઓ કામ કરે છે તેવા કાયમ ચૂર્ણના સંશોધક શ્રી વૈદ રસિકભાઈ શેઠ એ નામનો જે રોડને માર્ગનું નામ અપાણું છે એ રોડ ઉપર આજે તેઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે. એટલે આજે એમની માટે બે આનંદની વસ્તુ છે કે વૃક્ષારોપણ એમના હસ્તે થઈ રહ્યું છે અને એ પણ વૈદ રસિકભાઈ શેઠ કે જેના દ્વારા સંશોધિત કરવામાં આવેલું કાયમ ચૂર્ણ એમના દ્વારા સંશોધન કરવામાં આવ્યું છે, એ જ આ બધા સ્ટાફ દ્વારા આજે એનું પેકિંગ થઈ રહ્યું છે, એનું ઉત્પાદન થઈ રહ્યું છે, એટલે એ લોકોને ખૂબ જ આજે આનંદ છે. અને મારે ખાસ તો એ કહેવાનું કે આપણે ઘણી બધી કંપનીને બધી સફળતા વિશે બધું સામાન્ય રીતે બધા પેપરમાં આર્ટિકલ વાંચતા હોઈએ છીએ કે એટલી કંપની સફળ થઈ, આ થઈ, એના પહેલાં એ એટલો હોશિયાર છે. પરંતુ મારું કહેવું એટલું છે કે કોઈ પણ કંપની સફળતા હોય તો એમાં 50% ફાળો શેઠનો અને 50% ફાળો સ્ટાફનો હોય છે. આજે અમે અત્યારે આ જગ્યાએ ઊભા છીએ તો એમાં 50% ફાળો અમારા જે સ્ટાફ છે એનો છે, કારણ કે અમારો તમામ સ્ટાફ મહેનતુ, વફાદાર, શિસ્તબદ્ધ અને એકદમ કુશળ છે.
અત્રે ઉપસ્થિત તમામ શેઠ બ્રધર્સ પરિવાર, શ્રી દેવેનભાઈ શેઠ, શ્રી અશોકભાઈ શેઠ, સાથે સાથે તમામ કર્મચારી ભાઈઓ તથા બહેનો, અહીંયા ઉપસ્થિત તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
સાથે સાથે સૌપ્રથમ વાત કરીએ તો શ્રી દેવેનભાઈ શેઠ દ્વારા આજે આ ભાવનગરની અંદર ગ્રીન સિટીનું આ એક ભગીરથ કાર્ય તેમના ખંભા પર તેઓ જાતે ચલાવી રહ્યા છે. આજે અમો સર્વે બે વાતે ખૂબ જ ખુશ છીએ કે અમે શેઠ બ્રધર્સ પરિવારની અંદર એ સ્ટાફ તરીકે, એઝ અ કર્મચારી તરીકે અમે ત્યાં કાર્ય તો કરીએ છીએ, સાથે સાથે આજે દેવેનભાઈ શેઠે અમને તમામ સ્ટાફ મિત્રોને, ભાઈઓ તથા બહેનોને આમંત્રણ આપ્યું કે ભાવનગરને હરિયાળું બનાવવા માટે આપ સૌએ આજે વૃક્ષારોપણમાં જોડાવાનું છે. તો આજ સવારથી જ અમે વૃક્ષારોપણમાં અહીંયા આવ્યા છીએ, સાથે સાથે વૃક્ષારોપણ પણ કર્યું. ભાવનગરને હરિયાળું બનાવવાનું આ ભગીરથ કાર્યની અંદર તો અમે જોડાયા, પરંતુ સાથે સાથે આજની આ ઐતિહાસિક દિન એ માટે કહેવાય કે શ્રી વૈદ રસિકભાઈ શેઠ એ માર્ગ પર અમે અમારું વૃક્ષારોપણ કર્યું, એ માટે અમે અતિ ખુશ છીએ. સાથે સાથે જોઈએ તો વૈધ રસિકભાઈ શેઠ દ્વારા આ જે કાયમ ચૂર્ણ એ પ્રોડક્ટ છે એનો શોધ કરવાના જેમના સ્થાપક કહીએ તો શ્રી વૈધ રસિકભાઈ શેઠ છે. તેમણે આ શોધ કરી અને આજે દેશ વિદેશની અંદર એ કાયમ ચૂર્ણ અને શેઠ બ્રધર્સ પરિવારનું નામ ગુંજતું કર્યું છે. એ સ્ટાફના અમે મેમ્બર છીએ, એ માટે અમે ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ. અને સાથે સાથે 150થી વધારે કર્મચારીઓનું એ રોજગાર એ આ કંપની દ્વારા ચાલી રહ્યું છે. સાથે સાથે જોઈએ તો તમામ સ્ટાફ મેમ્બરને તેઓ પરિવારની જેમ રાખે છે. આજે કોઈ નાનામાં નાનો સફાઈ કર્મચારી હોય કે ઉચ્ચ કક્ષાના મેનેજર હોય, તેમનું વર્તન બંને માટે સમાન હોય છે. કોઈકવાર નાનામાં નાના કર્મચારીની કોઈ જરૂરિયાત હોય તો એ શેઠ બ્રધર્સ પરિવારના કોઈ પણ શેઠ પાસે જઈને એની રજૂઆત કરે તો તમામ શેઠ એને મદદ કરે છે. અને શ્રી દેવેનભાઈ શેઠની વાત કરીએ તો આજે લોકમાં એવું કહેવાય છે કે મોટું પદ મળે, મોટી નામના મળે તો સહેજે માન આવી જાય, પરંતુ એમનામાં એ ગુણ સહેજે જોવા નથી મળતો. એકદમ નિર્માની વ્યક્તિ એમનું. કારણ કે આપણે જોઈએ કે વૃક્ષારોપણ એ કરવું એ લોકની અંદર બહુ સારું કાર્ય છે, બધા લાઇમલાઇટમાં આવે, સારા ફોટો પડે, બધા જોડાય, પરંતુ એની માવજત કરવીને એ બહુ મોટું કાર્ય છે. પરંતુ શ્રી દેવેનભાઈ શેઠ રોજ સવારે નિયમિત રીતે પોતાના બાળકની જેમ, પોતાના પુત્રની જેમ સાર સંભાળ રાખતા હોય એમ તમામ જે વૃક્ષો એમને રોપ્યા છે એને પાણી પાય છે, એને જોઈતું એ ખાતર એને પૂરું પાડે છે અને નવા નવા ભાવનગરના વિકસિત વિસ્તારોમાં વૃક્ષારોપણ કરાવી ગ્રીન સિટી, સાથે સાથે ભાવનગરને હરિયાળું બનાવવાનું, બેંગ્લોર જેવું ગ્રીન સિટી બનાવવાનો એમનો સંકલ્પ છે એ પૂરો કરી રહ્યા છે. એ માટે આપણે એવું કહી શકીએ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણએ અતિ વરસાદના કારણે ગોવર્ધન પર્વત એમની આંગળીએ ઉંચક્યો હતો, એવી રીતે આ ભાવનગરની અંદર શ્રી દેવેનભાઈ શેઠે એ ભાવનગરને હરિયાળું બનાવવાનું ભગીરથ કાર્ય એમની એક આંગળીએ ઊંચું કરી રાખ્યું છે અને એ માટે તેઓ સતત એ કાર્યશીલ છે.